વાંકાનેરમાં ચૂંટણીની ઉજવણી દરમિયાન બે જૂથો આમને સામને આવ્યા. પોલીસે મધ્યસ્થ કરી મામલો થાળે પાડ્યો. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ વાંકાનેરમાં આજે નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ જાહેર થયું હતું ને ત્યારબાદ ફટાકડા ફોડી અને ઉજવણી કરવા બાબતે બે જૂથો આમને સામને આવ્યા હતા અને બંને જૂથો આમને સામને આવીને મોટો દેકારો થયો હતો. જો કે સમગ્ર સ્થિતિને મામલે થાળે પાડી પોલીસે પ્રશંસનીય કામગીરી કરી હતી. તો સાથે જ હળવદમાં પણ આ જ રીતનો બનાવ સામે આવ્યો હતો, જેમાં મતગણતરી દરમિયાન બંને પક્ષોના જૂથો આમને સામને આવી ગયા હતા, પરંતુ પોલીસ દ્વારા મધ્યસ્થ કરી મામલો થાળે પડ્યો હતો. ત્યારે વાંકાનેરમાં બનેલી ઘટના મામલે વાંકાનેર ડીવાયએસપી સમીર સારડાએ પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે ફટાકડા ફોડવા બાબતે માથાકૂટ થઈ હતી અને આ માથાકૂટ બાદ સમગ્ર મામલો પોલીસે કાબૂમાં લીધો હતો અને હાલ સંપૂર્ણ સ્થિતિ કાબૂમાં છે. ત્યારે ડીવાયએસપી શું કહી રહ્યા છે, સાંભળો.
આજરોજ વાંકાનેર નગરપાલિકાના ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ કેટલાક જીતેલા ઉમેદવાર છે ખુશી મનાવવા સારું ફટાકડા ફોડી રહેલા હતા માર્કેટ ચોક વિસ્તારમાં. ત્યારે ફટાકડા છે એ ફટાકડા દુકાન માર્કેટ ચોકની જે ફ્રૂટની દુકાન છે એમાં ફૂટતા અમુક ઈસમોને બોલાચાલી થઈ હતી ફ્રૂટના દુકાનના માલિક સાથે, અને ત્યારે ત્યાં હાજર પોલીસે દરમિયાનગીરી કરી અને ઘર્ષણ કરતા માણસોને છૂટા પાડ્યા હતા. અને હાલે આ બનાવ અંગે કોઈ પ્રત્યાઘાત નથી અને માર્કેટ ચોક વિસ્તાર તેમજ આખા વાંકાનેર વિસ્તારમાં હાલે શાંતિનું વાતાવરણ છે અને પોલીસ પેટ્રોલિંગ ચાલુમાં છે.